નમસ્કાર મિત્રો. અત્યારે ભારત અને પાકિસ્તાન ઘર્ષણ વચ્ચેનું સૌથી મોટું અપડેટ સામે આવી રહ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામની ઘોષણા કરવામાં આવી હતી, તેમ છતાં પાકિસ્તાનની અવરચંડાઈ અને નાપાક હરકતો સામે આવી રહી છે. પાકિસ્તાને 3 કલાકમાં જ સીઝ ફાયરનો ભંગ કર્યો છે. શ્રીનગર સહિત અનેક વિસ્તારોમાં ડ્રોન વડે હુમલો કરવામાં આવ્યો હતો. જમ્મુ, કઠુઆ અને ઉધમપુરમાં આખી રાત બ્લેકઆઉટ પણ રહ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ બાદ ગુજરાત ટાર્ગેટ ઉપર જોવા મળ્યું છે. કચ્છમાં ફરીથી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સેનાએ પાકિસ્તાનના 11 ડ્રોનને તોડી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી 2થી 3 દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આજ તારીખ 11 મેની વાત કરીએ તો આજ રોજ રાજકોટ, જામનગર, કચ્છ સહિત 10 જિલ્લામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત મિત્રો, આવનારા સમયમાં ચોમાસું વહેલું આવે તેવી પણ શક્યતા હવામાન વિભાગે વર્ણવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ બાદ બોર્ડરના ગામડામાં હલચલ દેખાતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચીને સ્થિતિની સમીક્ષા પણ કરી હતી. અધિકારીઓને જરૂરી સૂચન પણ આપ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોરબંદર પંથકમાં 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. જૂનાગઢના માણાવદરમાં પણ 1.5 ઇંચ અને પંચમહાલના શહેરોમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે ઈડરમાં પણ 1.25 ઇંચની આસપાસ વરસાદ નોંધાઈ ગયો છે. આગામી 48 કલાક ગુજરાતના હજુ પણ 10થી વધુ જિલ્લામાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં જોય ટ્રેનની અડફેટે 4 વર્ષની બાળકીનું મૃત્યુ થયું છે. કમાટીબાગમાં ફરવા માટે આવેલા જંબુસરના પરિવારની બાળકી જોય ટ્રેનની અડફેટે આવી ગઈ હતી અને તે મૃત્યુ પામી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે પાકિસ્તાની નાપાક હરકતો સામે આવી રહી છે. કચ્છમાં પણ અવારનવાર હુમલા કરી રહ્યા છે. કચ્છમાં 11 પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા. મોટાભાગના ડ્રોનને તોડી પાડવામાં આવ્યા છે. દ્વારકા, જામનગર, ભુજ, બનાસકાંઠા અને કચ્છના સરહદી વિસ્તારોમાં બ્લેકઆઉટ પણ જોવા મળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન હવે સુધરવાનું નથી, તેને પાઠ ભણાવવો જરૂરી છે. સીઝ ફાયરનું ભંગ થતાં સરહદી ગામના લોકો એકસૂર થયા છે. ઉત્તર ગુજરાતના સુઈગામ અને સાંતલપુરમાં રાત્રે બ્લેકઆઉટ પણ જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીને કહ્યું છે કે અમે પાકિસ્તાનની સાથે છીએ. પાકિસ્તાનનો દાવો છે કે ભારતે યુદ્ધ વિરામનો ભંગ કર્યો. સેનાએ પેશાવરમાં ભારતીય ડ્રોનને તોડી પાડ્યું હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે, પરંતુ આ તમામ દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ બાદ ગુજરાત ટાર્ગેટ ઉપર જોવા મળ્યું છે. ફરીથી હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સેનાએ પાકિસ્તાનના 11 ડ્રોનને તોડી પાડ્યા છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીશું તો ચીને કહ્યું છે કે અમે પાકિસ્તાન સાથે છીએ. ત્યારે પાકિસ્તાનના દાવા પણ સામે આવી રહ્યા છે. તેણે કહ્યું છે કે ભારતે યુદ્ધ વિરામનો ભંગ કર્યો છે. સેનાએ પેશાવરમાં ભારતીય ડ્રોનને તોડી પાડ્યું હોવાનો દાવો કર્યો છે, પરંતુ આ તમામ દાવા અત્યારે પોકળ સાબિત થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પઠાણકોટમાં બ્લાસ્ટના અવાજો સંભળાયા હતા. યુદ્ધ વિરામ છતાં 8 જિલ્લામાં બ્લેકઆઉટ જોવા મળ્યું છે. પાકિસ્તાને 3 દિવસમાં 12 સ્થળોએ હુમલો કર્યા હોવાના અહેવાલ મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મંત્રાલયની મોટી પ્રેસ કોન્ફરન્સ જોવા મળી છે. પાકિસ્તાને 3 કલાકમાં જ સીઝફાયરનું ઉલ્લંઘન કર્યું છે. જડબાતોડ જવાબ આપવા માટે પાકિસ્તાન સેનાને આદેશ કરવામાં આવ્યો છે, તે વિદેશ મંત્રાલયે જણાવ્યું છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વખતે ચોમાસા માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. કેરળમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું 5 દિવસ વહેલા 27 મેની આસપાસ આગમન થાય તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં અત્યારે એક ભયજનક માહોલ સર્જાયો છે, કારણ કે પાકિસ્તાન અવારનવાર ડ્રોન વડે હુમલા કરી રહ્યો છે. ત્યારે પશ્ચિમ કચ્છમાં હાઈ એલર્ટ વચ્ચે પોલીસનું સઘન વાહન ચેકિંગ પણ સામે આવી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધ્ય ગુજરાતના આણંદની ભારત પાકિસ્તાન વચ્ચે અત્યારે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે અને પાકિસ્તાને અત્યારે સીઝ ફાયર કર્યું છે. આણંદની સિવિલ હોસ્પિટલમાં 10 બેડ સાથે ખાસ વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યા છે. ત્યારે ગુજરાતની અનેક હોસ્પિટલોને સૂચના આપવામાં આવી છે અને ખાસ અને સ્પેશિયલ વોર્ડ તૈયાર કરવામાં આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.